સુરતનો યુવાન બાઇક પર "say no to drugs" ના સંદેશ સાથે ભારત ભ્રમણ યાત્રા કરીને ભરૂચમાં આવતા સ્વાગત. સુરતના એક સામાન્ય ખેડૂત પરિવારના પુત્ર સંતોષ સાંખટે પોતાની માત્ર 100 સીસીની સ્પ્લેન્ડર બાઇક ઉપર આખું ભારત ફરી સાથે 12 જ્યોતિર્લિંગ અને ચાર ધામ અને નેપાળ પશુપતિનાથની યાત્રા કરી ભરૂચ આવી પહોંચતા ભરૂચના જાણીતા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવેલા રાજુલા તાલુકાના પીપાવાવ ધામ ગામના, હાલ સુરતના વતની સંતોષ સાંખટે બહુ નાની ઉંમરમાં જ સપનું જોયું હતું કે એણે આખું ભારત ફરવું છે અને સાથે સાથે 12 જ્યોતિર્લિંગ અને ચાર ધામની યાત્રા પૂર્ણ કરવી છે. એ સપનું એણે એની પાસે રહેલી 100 સીસીની સામાન્ય સ્પ્લેન્ડર બાઇક ઉપર પૂર્ણ કર્યું અને તે પણ ફક્ત 126 દિવસમાં. કુલ 17,000 કિલોમીટર ફરી અને આજના યુવાનોને જે વેસ્ટર્ન કલ્ચર તરફ વળી રહ્યા છે એમને ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવવા અને સાથે સાથે "say no to drugs"નો સંદેશો આપી સુરત હેમખેમ પરત ફરી પોતાનું સપનું પૂર્ણ કર્યું હતું. Report by Ketan Mehta, Bharuch.
નમસ્તે ભરૂચ. આજે સૌ પ્રથમવાર હું ભરૂચમાં એક બાઇક રાઇડર જે ઓલ ઇન્ડિયા ફરીને આવેલા છે અને સાથે સાથે નેપાળ પણ ફર્યા છે, સંતોષભાઈ સાકટ, જે બેઝિકલી સુરતના છે, એમનું સ્વાગત કરું છું અને આપણે સંતોષભાઈથી જ જાણીએ કે આ બાઇક રાઇડ એમની કેવી રહી. સંતોષભાઈ.
બધાને હર હર મહાદેવ. તો મારું નામ સંતોષ કુમાર છે અને હું સુરતથી છું. તો મેં મારી 12 જ્યોતિર્લિંગ અને ચાર ધામ પ્લસ સાથે સાથે નેપાળ પશુપતિનાથની યાત્રા મારી 100 સીસીની સ્પ્લેન્ડર બાઇક ઉપર મેં કરી છે. તો ટોટલ 17,000 કિલોમીટરનું ડિસ્ટન્સ કવર કરી, આખી યાત્રા પૂર્ણ કરીને આજે હું ભરૂચની અંદર પહોંચ્યો છું અને મને યાત્રાની અંદર 126 દિવસ થયા છે. તો આ યાત્રાની અંદર સૌથી મેન કે આજનું જે યુથ છે ને, એ જે વેસ્ટર્ન કલ્ચર તરફ વળી રહ્યું છે, એમને આપણી ભારતીય સંસ્કૃતિ પ્રત્યે જાગૃત કરવા માટે આ મેં મારી યાત્રા શરૂ કરેલી અને આવી રીતે મારી આખી મેં 126 દિવસની અંદર મારી ભારત યાત્રા પૂર્ણ કરી અને આજે હું ભરૂચની અંદર પહોંચી અને શ્વેતાજીને મળ્યો છું. તો એમણે મારું બહુ સરસ મજાનું સ્વાગત કર્યું છે, તો એમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.